હું આ સિઝનમાં છે ને લઈને તો પંદર વીસ મણ કેરી ખાઈ જાઉં ઘરે, ત્રણે ટાઈમ કેરી
તો તમને ફોન થાય તો તો શું છે?
એ મનાભાઈ લઈ લો પચાસ. ઓલા ગનીભાઈ ની ગાડીમાં મારા પંદર કેરેટ આવ્યા છે, ખાલી લેતા આવો.
ભાઈ એકલ તમે કહો.
હા ભાઈ, નામ લેતા ભાઈ.
તેરસો
પિસ્તાલીસ છે પર ચાલીસ લઈ લઈએ એક કેરેટ. છોડી દો છૂટી દી. એક ઓગો ને એક આને પૂર દે ને અસી નેવે અહીંયા ગણ. પચીસ તારા વીસ લઈ લે. આ એક કેરેટ જોકી દે તો જે ભાવ જાય ભાવ.
એ એક જ લાગે.
હા જોખાઈ ગઈ, લઈ લો. હાલો.
હા આવ્યા.
એ તો હાથે ને
અમને મુકાયું. હા
હા બોલ પર ને, પણ તો જે સોન કાંઈ કઈ હરાજી નહીં થયું ને.
હા, એટલે આઠ વાગે
મારા ભાઈ
તમે પાછા અહીંયા હું આટો મારવા આવ્યો?
અમાર ભાઈ છે અહીંયા પોપૈયા લઈને આવે.
તે
આમાં અહીંયા બધે આવવું પડે આટો મારવા. બનાવી આવું ધ્યાન રાખવું પડે.
ધ્યાન ધ્યાન રાખવું પડે. કા
અરે એક નંબર આખું પાકી જાય ને. મારે અમદાવાદ મોકલવાનું.
હા છે ઢાબો
કેરી નો પાકે કઈ, તું તો પાકી ગયેલો છું. કે તો હું હારી આવે ને પડી ગયેલી. કેરી નથી પડી ગયેલી, હવે આ કાલ આવશે પડી ગયેલી આવશે, એટલે લેવી લઈ લે.
ઢાબો ખોલ્યો છે? હે એ ઢાબો ખોલ્યો કેમ છું?
શું કીધું?
સાડે અગિયાર,
હા પેલા કોઈ સરખું
સાડે અગિયાર, સાડે અગિયાર કીધા એને.
કેરેટ નાખી દે કે મોલ નાખી દે? હા એમ.
શું કીધું એને? હું હા ભાઈ હાલ રોકો. કેટલા લઈ જવા?
તો બે કે જોખો.
દોઢ બાદ કરવાનો ક્યારે
બે કિલો
બે કિલો હોય, દોઢ નહીં.
અહીં કેરીમાં બે કિલો હોય
કેરી બે કિલો.
તમે તમારે દોઢ જ કરે નાખી
એમ નથી, આમાં અલગ છે. ફ્રૂટમાં બધે બે બે કિલો.
કેમ ભાવ ઘટાડી દીધો બિચારા તે?
શું ખબર? હવે તેરસો અડાવીને જતો
હા, તેરસો માં લીધું મેં એક આવડો આનાથી.
તમે હે
હા, હવે સાડે અગિયારસો થઈ ગયા.
એમ કેમ કર્યું?
બજાર નથી, આ તો કે અત્યારમાં ભાવ નકર હજાર રૂપિયા છે.
આજ નથી પમદીમાં આવ્યો, આવી કેરી હજાર રૂપિયા.
તો
એ હારામાં હારી પાવડર વાળી હો.
હે
હા હા, જમ્બો કેસર એ ભાવમાં આપી.
મારે આ છોકરાને કેવું છે, ઉતારી લઈ જાવ.
રાતે પણ મેં આવ્યો છે,
ફફડાટી બોલાવી દીધી.
એક ઘડીકમાં આવ્યો અને આવ્યો ભેગો ફાંટા જ મળ્યો પાડવા.
મેં તો આપડે
લે
હા, ઘરમાં કરીએ કોઈ પૂરું
હવે તો વોલીબોલ રમતો હતો દિહોર, ત્યાં કાંઈ નહોતું.
એ આવ્યું એમ બાકી.
એ પેલે જ આવ્યું પણ ત્યાં કાંઈ નહોતું.
ફફડાટી બોલાવી દીધી.
મારો ફોન આવ્યો તો બધાનો બધાનો ફોન આવ્યો તો કે ક્યાં છો?
બાર વાગે
મેં કોઈ દડા રમવા જો કે અહીં વરસાદ ને પવન છે, ત્યાં કાંઈ. મેં કાંઈ કાંઈ છે નહીં,
પવન ક્યાં હતો એટલો બધો?
ફોન આવ્યો ઘરે,
પવન હતો.
એટલો બધો નતો, મીડિયમ જ હતો.
ઘરે આવ્યો તો
એટલે અમે વળતા આવ્યા ને બે વાગે નીકળે ને જે તો દાદા ઝાડા બાળા બધા રોડમાં આવ્યા હતા. હું એ
પવન હતો
એમ હોય ભલે,
તો
એ સાઈડ નહોતો, તમે આખા ગપામાં
અમારો પવન નતો.
વરસાદ હતો પિંગળી જાય એમ બાકી ક્યાંય નહોતો. એમ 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 વરસાદ જ નહોતો.
સારો પડી ગયો અને ઘડીકમાં આવ્યો પણ.
ત્રણ વાગે હું ઘરે આવ્યો, ત્રણ વાગે આવ્યો.